મારું નામ રેણુ છે. લગ્ન પહેલાં હું ખૂબ જ ગરીબ પરિવારમાં રહેતી છોકરી હતી અને અમારે બહુ મુશ્કેલીથી જીવવું પડતું હતું. દરેક માતા પિતાની જેમ મારા માતા પિતાને પણ મારા લગ્ન કરાવવાની ઉતાવળ હતી. હું મારા લગ્નને લઈને ખૂબ જ ઉત્સાહિત હતી, કારણ કે મારો સંબંધ ક્યાંય થતો ન હતો. પછી એક જગ્યાએથી મારા માટે સંબંધ આવ્યો. એ લોકો ગામમાં રહેતા હતા. હું ખૂબ જ સુંદર હતી, પરંતુ મારા માતા પિતા ઈચ્છતા હતા કે મારા લગ્ન ધામધૂમથી થાય, એટલા માટે તેઓ મારા લગ્નમાં વિલંબ કરી રહ્યા હતા. પણ હું ઈચ્છતી હતી કે મારા લગ્ન મારી ઉંમર જતાં પહેલાં થઈ જાય, પરંતુ મારા માતા પિતા ઈચ્છતા હતા કે અમારી દીકરીના લગ્ન શક્ય તેટલા જલ્દી થાય, પણ જ્યારે આપણી પાસે પુષ્કળ પૈસા હોય ત્યારે જ. પછી મારા સંબંધીઓએ મારા માતા પિતાને સમજાવ્યા કે જો તમે પૈસા પર આધાર રાખશો તો તમારી દીકરીની ઉંમર જતી રહેશે. જે તેના નસીબમાં છે તે થવાનું જ છે, એટલા માટે પૈસાની વધારે ચિંતા ન કરો અને તમારા હાથે તેના લગ્ન કરાવો. જ્યારે મારો સંબંધ તે ગામમાંથી આવ્યો ત્યારે હું તે ગામમાં લગ્ન કરવા માંગતી ન હતી, કારણ કે હું પોતે એક ગામમાં રહેતી હતી અને ગામના વાતાવરણથી ખૂબ જ કંટાળી ગઈ હતી. હું ઈચ્છતી મારા લગ્ન શહેરના કોઈ ભણેલા ગણેલા છોકરા સાથે થાય, પણ કદાચ મારા નસીબમાં જ ગામડું લખાયેલું છે. મારા પરિવારના સભ્યોએ કહ્યું કે તેઓ ઘણા સારા લોકો છે, તેમની પાસે પોતાની ઘણી ભેંસ છે અને તેઓ દૂધ વેચે છે. આવી રીતે મારા લગ્ન ત્યાં થયા. જ્યારે હું મારા સાસરે આવી ત્યારે મેં જોયું કે ઘરમાં ખરેખર ઘણી ભેંસ હતી, જેનું ધ્યાન મારા સસરા રાખતા હતા અને અમારા ઘરના એક બાજુના રૂમમાં એક દુકાન હતી, જેમાં ભેંસનું પ્યોર દૂધ, દહીં, પનીર અને દેશી ઘી પણ ઉપલબ્ધ હતું. મને પનીર ખૂબ પસંદ હતું. હું હંમેશા પનીરની વિવિધ પ્રકારની વાનગીઓ બનાવતી. મને રસોઈનો ખૂબ શોખ હતો અને હું જાણતી હતી કે તમામ પ્રકારના ખોરાક કેવી રીતે રાંધવા. હું દૂધની અનેક પ્રકારની ખીર પણ બનાવતી હતી. મેં વિચાર્યું કે ચાલો, ઘરનું દૂધ છે, કોઈ દિવસ મને મારી રસોઈમાં દૂધનો ફાયદો થશે. અને જ્યારે હું આ ઘરમાં રહેવા લાગી ત્યારે મને અહીં કંઈક અજીબ લાગ્યું. મારા પતિનું નામ આનંદ હતું. આનંદ ખૂબ સરસ હતા. તેને મારી ખૂબ કાળજી લીધી હતી. મારા સસરા ખૂબ જ સરળ વ્યક્તિ હતા અને તેઓ ક્યારેય મારી કોઈ બાબતમાં દખલ કરતા ન હતા. પણ મારી સાસુ ખૂબ ચાલાક હતી. તેને મારી સાથે લગ્નના શરૂઆતના દિવસોમાં ઘણી ચાલાકી બતાવી હતી. સૌથી મોટી ચાલાકી તેને બીજે દિવસે જ દેખાડી હતી. તે સવારે મારા રૂમમાં આવી અને મને પ્રશ્ન પૂછ્યો તો મેં પણ તેને યોગ્ય જવાબ આપ્યો, કારણ કે હું તેના શબ્દો પર ગુસ્સે હતી. પછી તેણે મારા ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, વહુ, જુઓ, આ અમારા ગામનો રિવાજ છે, કારણ કે છોકરી કુંવારી છે કે નહીં તે અમારે જાણવું પડે છે. જો છોકરી કુંવારી નથી એવું કંઈ થાય તો આખા ગામમાં બદનામી થાય છે. અમે લગ્નના બીજે દિવસે અમારા ગામના દરેક ઘરની દુલ્હનને આ વાત પૂછી છે, કારણ કે આ અમારા ગામનો રિવાજ છે અને ગામના બધા લોકો આ વાતની ચર્ચા કરે છે.
અને તમે કુંવારા છો તેથી હું ખૂબ જ ખુશ છું. તમે ખૂબ જ સુંદર છો અને સુંદર છોકરીઓનું મન ભટકતા લાંબો સમય લાગતો નથી. મને મારી સાસુની વાત સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો હતો. મારા વિશેની આ વાત મને બિલકુલ પસંદ ન હતી. મેં રાત્રે જ મારા પતિને તેમના વિશે ફરિયાદ કરી. મારા પતિએ કહ્યું, મૂર્ખ, તે તને દોષી ઠેરવતા ન હતા. આ અહીં ધાર્મિક વિધિઓ છે. ગામમાં આવું જ થાય છે. જ્યારે મને લાગ્યું ન હતું કે આવું કંઈ હશે. આ લોકો મને મૂર્ખ બનાવી રહ્યા હતા. હમણાં માટે હું ખુશ હતી કે હું કુંવારી છું અને એ વાતથી મને હેરાનગી પણ થઈ કે આવી બાબતે આખા ગામમાં મીઠાઈ વહેંચવામાં આવી હતી. મારા સસરાની તબિયત ઘણી સારી હતી. કદાચ ભેંસોનું ધ્યાન રાખવાને કારણે તેનું શરીર ખૂબ જ મજબૂત લાગતું હતું. મારા સસરા વહેલી સવારે પોતાનું કામ શરૂ કરી દેતા. ઘણા લોકો તેની દુકાને દૂધ અને દૂધની બનાવટો ખરીદવા આવતા હતા. ઘણા લોકો દૂધ, દહીં, પનીર, માખણ અને ઘણી બધી વસ્તુઓનો ઓર્ડર આપી જતા. એક દિવસ એક માણસ 5 કિલો માખણ બનાવવાનો ઓર્ડર મારા સસરાને આપી ગયો અને કહ્યું કે તે કાલે આવીને 5 કિલો માખણ લઈ જશે. મારી સાસુએ બનાવેલા માખણમાંથી 5 કિલો માખણ કાઢ્યું હતું અને તે માણસ માટે અલગ રાખ્યું હતું. મેં મારી સાસુને કહ્યું, આટલું બધું માખણ છે, મને થોડું તેમાંથી કાઢી આપો. આ વ્યક્તિને ખબર નહીં પડે, મને શાકમાં નાખવું છે. મારી સાસુએ કહ્યું, નહીં, આ ઓર્ડરનું માખણ છે, સારું લાગતું નથી. અમને ઓર્ડર મળ્યો છે. આ રીતે અમે ગ્રાહકના સામાનમાંથી કંઈ કાઢી શકતા નથી. મેં પૂછ્યું કે જો હું થોડું માખણ કાઢું તો શું થશે? મારા હાથમાં એક કપ હતો જે ખૂબ નાનો હતો અને હું કપમાં જ 2-3 ચમચી માખણ માંગતી હતી. તે કપની અંદર 250 ગ્રામ માખણ પણ આવવાનું ન હતું. મેં કહ્યું કે આપણે તે માણસને કહીશું કે આપણે તેનું માખણ કાઢ્યું છે તો તે શું કહેશે? જો આપણે 5 કિલો માખણમાંથી 1 કે 2 ચમચી માખણ કાઢીએ તો પણ કોઈ સમસ્યા નહીં થાય અને પછી આપણે આ કામ છુપી રીતે નથી કરતા. જો તે ઈચ્છે તો થોડા પૈસા ઘટાડી શકે છે. મારી સાસુએ કહ્યું કે અમે ગ્રાહકો સાથે આ પ્રકારની મનમાની કરતા નથી. મને આશ્ચર્ય થયું કે મારા સાસુના કહેવાનો અર્થ શું છે કે તે મનમાની નથી કરતા. અહીં તો ઘણી ખોટી વાત કરતા હતા. વડીલોનો આદર કેવી રીતે કરવો તે કોઈ જાણતું ન હતું. બધા ખોટું બોલતા હતા અને છતાં જ્યારે મેં કહ્યું કે અમે ગ્રાહકને જાણ કરી દઈશું ત્યારે પણ મારી સાસુએ મને માખણ લેવાની છૂટ નહોતી આપી. એક દિવસ હું અને મારા પતિ રૂમમાં બેઠા હતા. રાત્રિનો સમય હતો જ્યારે અચાનક ત્યાં બૂમોનો અવાજ આવવા લાગ્યો. મારા પતિ મારી સાથે વાત કરતા હતા. મેં મારા પતિને 1 મિનિટ ચૂપ રહેવા કહ્યું કે ક્યાંથી ચીસોનો અવાજ આવે છે, પણ મારા પતિએ મારી વાત પર ધ્યાન ન આપ્યું. મને ફરીથી અવાજ આવ્યો અને મને ખબર ન હતી કે અવાજ ક્યાંથી આવી રહ્યો હતો. હું સમજી ગઈ કે અવાજ અમારા ઘરમાંથી જ આવી રહ્યો હતો અને તે કોઈ મહિલાની ચીસોનો અવાજ હતો. મારા પતિ કહેવા લાગ્યા કે કોઈ સ્ત્રીનો અવાજ નથી. આ સમયે ઘરના દરેક વ્યક્તિ સૂઈ રહ્યા છે. એ તારો વહેમ છે અને મા સિવાય આ ઘરમાં બીજી કોઈ સ્ત્રી પણ નથી. પરેશાન ન થા, એવું કંઈ નથી. મેં કહ્યું કે હું હજી પણ અવાજ સાંભળી રહી છું.
મારા પતિ અવાજોને અવગણતા હતા અને દરરોજ રાત્રે મને સમાન ચીસોનો અવાજ સંભળાતા હતા. મેં મારા પતિને દરરોજ કહ્યું કે આજે મને ફરીથી અવાજ સંભળાઈ રહ્યો છે અને તે કહેતા હતા કે મને કોઈ અવાજ સંભળાતો નથી. થોડા દિવસો પછી મારા પતિએ ટીવી પર એક હોરર ફિલ્મ લગાવી. રાત્રે રૂમનો દરવાજો બંધ કરીને અમે હોરર ફિલ્મો જોતા હતા. તે ફિલ્મમાં એવું હતું કે રાત પડતાની સાથે જ હીરો એક વિચિત્ર રાક્ષસ બની જાય છે. તે તેની પત્નીને ખૂબ જ ત્રાસ આપતો હતો. હું અને મારા પતિ આ ફિલ્મ ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યા હતા. પછી મારા પતિએ કહ્યું, તું કેમ ડરે છે? મેં કહ્યું, હા, મને બહુ ડર લાગે છે. જુઓ શું થયું. તે તેની પત્ની સાથે કેટલું ખરાબ વર્તન કરી રહ્યો છે. જ્યારે ફિલ્મની શરૂઆતમાં બતાવવામાં આવ્યું હતું કે હીરો તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરે છે અને જેમ જેમ રાત પડે છે તેમ તેમ તેની અંદર આત્મા આવી જાય છે. મારા પતિ કહેવા લાગ્યા, જો તારી સાથે આવું કંઈ થશે તો તું શું કરીશ? મેં કહ્યું, તમારો મતલબ શું છે? આવું કેવી રીતે બની શકે? મેં હસીને કહ્યું કે તમે પણ આના જેમ રાક્ષસ બની જશો? તેણે કહ્યું કે આવું નહીં, પરંતુ બને છે કે કોઈ દિવસ મને ખૂબ ગુસ્સો આવે અને હું તારી પીઠ પાછળ આ રીતે તને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકું. મેં કહ્યું કે હું આવી સ્થિતિ ક્યારેય આવવા નહીં દઉં. તમે મને પસંદ કરો છો, તમે મારા પર કેમ ગુસ્સે થશો? હું તમને ક્યારેય ગુસ્સે થવા નહીં દઉં. મારા પતિ સિરિયસ હતા અને હું તેની મજાક ઉડાવતી હતી. મેં કહ્યું કે તમે ક્યારેય આવી જાનવર બનશો તો સ્વાભાવિક છે, મારે અહીંથી ભાગવું પડશે. એક દિવસ મેં મારી સાસુને કહ્યું કે ઘરમાં થોડું દૂધ પડેલું છે, મને ચા બનાવવી છે. મેં જે કહ્યું તે સાંભળીને મારી સાસુ હેરાન થઈ ગઈ. તેણીએ પૂછ્યું કે આ શું સમય છે ચા બનાવવાનો? મેં કહ્યું, સાંજનો સમય છે અને સામાન્ય વાત છે કે કેટલાક લોકોને સાંજે ચા પીવાનું મન થાય છે. હું મારા માયકે પણ ચા પીતી અને સવારે દૂધ પીતી. મારી સાસુએ કહ્યું, દૂધ નથી, બપોર પહેલાં અમે દૂધ વહેંચી નાખીએ છીએ. આ દિવસોમાં ઘણી મોંઘવારી છે. દૂધનો એક એક કતરો વહેંચી અમે ઘર ચલાવીએ છીએ. મેં વિચાર્યું કે આ શું થઈ રહ્યું છે? સામાન્ય વ્યક્તિના ઘરે પણ સાંજે કે રાત્રે ચા બનાવી શકાય એટલું દૂધ હોય છે, પરંતુ અહીં હું દૂધવાળાના ઘરે આવી હતી પણ અહીં મને એક ટીપું દૂધ પણ મળતું ન હતું. મારા માયકાના ઘરમાં અમે ગમે તેટલા ગરીબ હતા, પણ હું ત્યાં દૂધ પીતી હતી. મારા ઘરે સાંજે અને રાતે ચા બનાવવામાં આવતી. અમે બધા ચા ખૂબ જ પ્રેમથી પીતા. મેં મારી ચાની આદત વિશે વિચાર્યું કે હવે તેનો અહીં અંત આવવાનો છે. હું ઉદાસ થઈને મારા રૂમમાં ગઈ અને બેઠી હતી. મારા પતિ રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા, જ્યારથી તું લગ્ન કરી આવી છે ત્યારથી તું ખૂબ જ નબળી દેખાવા લાગી છો. મેં કહ્યું કે હું કમજોર થઈ રહી છું, કારણ કે અહીં મને ન તો પીવા માટે યોગ્ય ચા મળી રહી છે અને ન તો સવારે દૂધ. હું નબળી બની ગઈ છું અને ધીમે ધીમે હું વધુ કમજોર બની જઈશ. મારા પતિ પૂછવા લાગ્યા કે કેમ, શું થયું? તું આવું કેમ બોલે છે?
મેં કહ્યું, હું મારા ઘરે રોજ સવારે મારા મનની ઈચ્છા મુજબ દૂધ પીતી હતી અને અહીં મને પીવા માટે એક ટીપું પણ દૂધ મળતું નથી, તો તમારા ઘરમાં લગ્ન કરીને મને શું ફાયદો? જે વસ્તુનો કારોબાર છે તે વસ્તુ બહારથી મંગાવવી પડતી નથી. પણ હવે તમે એક કામ કરો, બહારથી અડધો કિલો દૂધ લાવો, જેથી હું મારા અને તમારા માટે ચા બનાવી શકું, કારણ કે મને ખૂબ જ માથાનો દુખાવો થાય છે, મને ચાની ઈચ્છા છે. એ સાંભળીને મારા પતિ વિચિત્ર મૂડમાં આવી ગયા. તેને કહ્યું, ના, માને ખબર પડશે તો તે ગુસ્સે થશે, કારણ કે અમારા ઘરે સવારે જ ચા બને છે. હું બહારથી દૂધ લાવીશ તો પૈસા ખર્ચાશે. મેં કહ્યું, મારી પાસેથી દૂધના પૈસા લઈ લો, તમને શું તકલીફ છે? મારા પતિએ કહ્યું કે ના, એવું કંઈ નથી, પરંતુ મા ગુસ્સે થશે જો તેઓને ખબર પડશે. મેં કહ્યું, હું તેને કંઈ પણ જણાવવા નહીં દઉં. તેણે કહ્યું કે તું રસોડામાં જઈને ચા બનાવીશ તો માને ખબર પડી જશે. મેં કહ્યું કે જ્યારે તે વ્યસ્ત હશે ત્યારે હું ચા બનાવીશ. મારા પતિએ કહ્યું કે જે કામ શક્ય નથી તે કરવું જરૂરી નથી, તેથી એવું કંઈ ન કરો કે જેનાથી ઘરમાં કોઈ પ્રકારનો ઝઘડો થાય. મને ચિંતા થવા લાગી. મને ચા પીવાની ટેવ હતી. જો હું ચા ન પીઉં તો મને ઊંઘ ન આવતી અને જ્યાં સુધી હું સવારે એક ગ્લાસ દૂધ ન પીઉં ત્યાં સુધી મને પેટ ભરેલું લાગતું ન હતું. પણ અહીં મને સવારે એક જ વાર ચા મળતી હતી. સાંજે ચા ન હોય કે પછી કોઈ મહેમાન આવે તો આ લોકો શરબત બનાવીને પીવડાવતા. શિયાળાની ઋતુમાં પણ આ લોકો શરબત બનાવીને મહેમાનોને આપતા હતા. મને ખૂબ જ માથાનો દુખાવો થતો હતો. અહીં હું દિવસે ને દિવસે નબળી પડી રહી હતી, કારણ કે ઘરમાં ન તો પનીર હતું કે ન તો દેશી ઘી હતું. ધંધો હોવા છતાં પરિવારના સભ્યોને આવી કોઈ વસ્તુ આપવામાં આવતી ન હતી. મારા પતિએ કહ્યું કે એવું જરૂરી નથી કે દૂધમાંથી બનેલી વસ્તુઓ ખાવાથી જ તારું સ્વાસ્થ્ય સારું થાય. જો તું ઈચ્છ તો ફળો અથવા ખોરાક પણ ખાઈ શકે છે. જ્યારે તું મા બનીશ ત્યારે પણ તને ફળોની જરૂર પડશે, દૂધમાંથી બનેલી વસ્તુઓની નહીં. તેથી હવેથી આ વસ્તુઓ છોડી દે અને ફળો અને ફળોના રસ ખાવાની ટેવ પાડ. તેથી તારે ચા પીવાની આદત છોડી દેવી જોઈએ અને ઘરના કામમાં ધ્યાન આપવું જોઈએ. મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો, તેથી જ હું મૌન બની ગઈ અને જે જમવા મળતું તે જમતી હતી. જ્યારે હું મારા માયકે ગઈ, મેં મારી માતાને મોટો કપ ભરીને ચા બનાવવા કહ્યું અને કહ્યું, મને ખૂબ જ માથાનો દુખાવો થાય છે. મેં જે કહ્યું તે સાંભળીને માને પણ આશ્ચર્ય થયું. તેણે કહ્યું કે તને તારા સાસરિયાના ઘરે ચા નથી મળતી, જો તું અહીં મોટો કપ ભરી ચા મંગાવી રહી છો અને કેમ આટલી નબળી બની ગઈ છો? તારે ત્યાં ઘરે જમવાનું નથી મળતું? તું દૂધવાળાના ઘરે ગઈ છો, તને ત્યાં દૂધ પીવા નથી મળતું? પણ હું મારી માતાને શું જવાબ આપું? મેં મારા ભાઈને પૈસા આપ્યા અને કહ્યું કે મને 1 કિલો માખણ, અડધો કિલો દેશી ઘી અને અડધો કિલો દૂધ લાવી આપ અને હું આ બધી વસ્તુઓ મારા રૂમના ફ્રીજમાં સુરક્ષિત રીતે રાખીશ અને આ વાત મારા સાસુથી છુપાવીશ, કારણ કે હું માખણ અને દેશી ઘી ખાધા વગર રહી શકતી નથી. સુંદર હોવા ઉપરાંત હું અંદરથી ખૂબ જ મજબૂત હતી, કારણ કે મારા પિતાએ શરૂઆતથી જ મને આવી વસ્તુઓ ખવડાવી હતી. હું તેમની લાડકી અને વહાલી દીકરી હતી, તેથી જ તે મારી ઈચ્છા મુજબ બધું જ લાવતા.
અને મારી ખાવાની આદતોમાં તેણે ક્યારેય કોઈ કસર છોડી નથી. તો પછી મારા સાસરે ગયા પછી હું મારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાનું કેમ બંધ કરું? સાસરિયાના ઘરમાં વધુ કામ હોય છે. જો હું નબળી પડીશ તો ભવિષ્યમાં હું કેવી રીતે સંતાન પ્રાપ્તિ કરી શકીશ? તો પછી મારામાં તાકાત ક્યાંથી આવશે? પછી બીજા દિવસે કંઈક એવું બન્યું કે મને આશ્ચર્ય થયું. મારી સાસુની તબિયત વધુ ખરાબ થઈ ગઈ અને સવારે જ્યારે હું જાગી ત્યારે મારા પતિ તેને બાઇક પર હોસ્પિટલ લઈ જતા હતા. મને આશ્ચર્ય થયું કે મારી સાસુને શું થયું કે અચાનક તેની હાલત આટલી બગડી ગઈ. જ્યારે હું દરવાજે ગઈ ત્યારે મારા પતિએ મને પપ્પા સાથે હોસ્પિટલ આવવા કહ્યું, પણ મને આશ્ચર્ય થયું કે મારા સાસુની તબિયત સારી નથી અને મારા સસરા હજુ સૂતા હતા. હવે મારે પણ દવાખાને જવું હતું, કારણ કે મને પણ મારા સાસુની ચિંતા હતી. પણ મારા સસરા ઉઠતા ન હતા. હું તેના રૂમમાં ગઈ અને ઘણી વખત તેને જગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે જાગતા ન હતા. આ પછી જ્યારે તે ઊંઘમાંથી જાગી ગયા ત્યારે મેં તેને કહ્યું કે માતા સાથે આ બધું શું થયું? તેણે મને કહ્યું, ઠીક છે, તે પહેલાં તમે મારા માટે નાસ્તો બનાવો, તે પછી અમે હોસ્પિટલ જઈશું. મને લાગ્યું કે મારા સસરા કેવા વ્યક્તિ છે, તેની પત્ની આટલી ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ગઈ છે અને તેને તેની પત્નીની પણ પરવા નથી. બીજી તરફ મારા સાસુનો જીવ દાવ પર હતો અને બીજી બાજુ મારા સસરાનો નાસ્તો કરવો હતો. મેં નાસ્તો તૈયાર કર્યો અને મારા સસરાએ ચા ફરી ગરમ કરી અને પીતા રહ્યા અને મોબાઈલ જોતા રહ્યા. થોડો સમય ટીવી પર સમાચાર જોયા. મારા સસરાએ આવા કામમાં લગભગ 2 કલાક વેડફી નાખી અને પછી મારા સાસુ મારા પતિ સાથે ઘરે પાછા આવી ગયા. મારી સાસુને ગંભીર ઈજા તો થઈ ન હતી, તેણીને માથામાં ઈજા થઈ હતી અને તે કદાચ બેભાન થઈ ગઈ હતી. તેણે કહ્યું કે મારું માથું દરવાજા સાથે અથડાયું હતું અને તેની ગરદન પર પણ વિચિત્ર નિશાન હતા. તેના માથાના નિશાન પર પટ્ટી મારેલી હતી, પણ તેના ગળા પરના નિશાન સ્પષ્ટ જોઈ શકાતા હતા. વ્યક્તિનું માથું કોઈ વસ્તુ સાથે અથડાય તો સમજી શકાય, પરંતુ ગરદન ક્યારેય કોઈ વસ્તુ સાથે ટકરાઈ શકે નહીં. માથું ગરદનને બચાવી લે છે. ગરદન પર સીધો હુમલો થાય છે ત્યારે જ ગરદનમાં ઈજા થાય છે. જ્યારે મારી સાસુ ઘરમાં આવી ત્યારે તે થોડી નર્વસ હતી. હું રૂમમાં આવી અને મેં મારા પતિને પૂછ્યું કે માજીને શું થયું છે? મારા પતિએ કહ્યું કે કોઈ વાંધો નથી, આ પહેલાં પણ ઘણી વખત આવું બની ગયું હતું. તે કહેવા લાગ્યો કે મા બહુ બેદરકાર છે. મેં વિચાર્યું, મારી સાસુ બેદરકાર કેવી રીતે હોઈ શકે? તે ઘરની દરેક વસ્તુનું ધ્યાન રાખે છે. આ દિવસ પસાર થયો અને બીજે દિવસે મેં જોયું કે માખણ, દેશી ઘી અને દૂધ જે હું મારી માતાના ઘરેથી લાવી હતી તે મેં બરાબર ફ્રીજમાં રાખ્યું હતું. તે બધી સામગ્રી હવે ફ્રીજમાં હાજર ન હતી. ફ્રીજમાં દૂધની કેટલીક થેલીઓ આમ તેમ પડી હતી. પણ આ બધું કોણ કરી શકે? કારણ કે મારા સાસુ સસરા આ વિશે કંઈ જાણતા ન હતા.
અને મારા પતિ પણ ફ્રીજમાં બહુ ઘૂસ્યા ન હતા. મેં મારા સાસુને મારા પતિને કહેતા સાંભળ્યા કે પુત્ર, આપણે આ કામ પૂરું કરવું જોઈએ. તું તારા પિતા વિશે જાણે છે. હું ક્યાં સુધી આ બધું કરીશ? હું ભવિષ્યથી ડરી રહી છું અને અમે ઘરની અંદર આગ લગાવી બેઠા છીએ. તું આ ભેંસોને વેચી દે. મને નવાઈ લાગી કે મારી સાસુએ આગની સાથે ભેંસની સરખામણી કેમ કરી? આ તેમનો વ્યવસાય હતો, કારણ કે મારા પતિ માત્ર એક નાની નોકરી કરતા હતા અને તેમનો પગાર પર 25,000 રૂપિયા હતો અને તેમાં ઉપરાંત 3,000 માસિક ભાડા માટે વપરાતા હતા. મારા પતિએ તેની માતાને કહ્યું કે જો આ બધું થશે તો આપણને ઘણું દુઃખ થશે અને આપણે કેવી રીતે જીવીશું? આખા મોહલ્લાના લોકો જાણે છે અમારી દુકાન ખૂબ જૂની દુકાન છે. મારી સાસુએ તેના પુત્રને કહ્યું કે તું નુકસાન અને લાભની બરાબરી કરી રહ્યો છો, તને ખબર નથી કે તારા પિતા. આટલું કહેતા અચાનક મારા સાસુની નજર મારા પર પડી, કારણ કે હું તેની વાત સાંભળી રહી હતી અને તે પોતાની વાત અધૂરી છોડીને ત્યાંથી જતી રહી. પછી મારા પતિએ પણ મને જોઈને કહ્યું કે તમે અમારી વાત સાંભળો છો? તો મેં કહ્યું, ના, હું તો તમને બોલાવવા આવી હતી. મારા પતિ કહેવા લાગ્યા, હા કહો, શું કામ છે? મેં કહ્યું, રાત્રે રાંધવા માટે શાકભાજી લાવો. તેણે કહ્યું, ઠીક છે, હું લઈ આવીશ. આટલું કહી મારા પતિ ઘરની બહાર નીકળી ગયા હતા. મારા પતિ ખૂબ જ પરેશાન દેખાતા હતા અને હું સમજી શકતી ન હતી કે મારી સાસુને ભેંસથી શું સમસ્યા હતી, જ્યારે મારા સસરા ભેંસનું ધ્યાન રાખતા હતા. હવે ઘણા સમયથી હું જોઈ રહી હતી કે મારા સસરા રૂમમાંથી બહાર નીકળતા ન હતા, જ્યારે આ દિવસોમાં મારી સાસુ ભેંસોની પણ સંભાળ રાખતા હતા. મારી સાસુની હરકત હું સમજી શકતી ન હતી અને મારા સસરા બહુ સાદા માણસ હતા. તેને ઘરની કોઈ બાબતની ચિંતા ન હતી, તે પોતાના કામમાં જ વ્યસ્ત રહેતા. હવે કદાચ કેટલાક દિવસોથી તેમની તબિયત સારી ન હતી. મારા સસરાને ઘર અને દુનિયાની ચિંતા ન હતી અને છતાં પણ મારી સાસુ કહેતી કે ઘરમાં જે પણ તકલીફો થાય છે ને તે તારા સસરાના કારણે થાય છે. તેણી આવું કેમ કહ્યું તે હું સમજી શકી નહીં. એક દિવસ હું કપડાં લેવા ટેરેસ પર ગઈ તો મને ટેરેસ પર એક પાડોશી ઊભી જોવા મળી. તે મારી સાસુનું નામ લઈ કહેવા લાગી, તું તેની વહુ છે? તારી જિંદગી કેવી ચાલે છે? મેં કહ્યું, મારું જીવન સારું ચાલે છે, પણ તમારો કહેવાનો અર્થ શું છે? તેને કહ્યું, હું તારી પાડોશી છું અને તારી સાસુ મારી મિત્ર છે. મેં કહ્યું, તમે મારા સાસુના મિત્ર છો તો અમારા ઘરે કેમ નથી આવતા? તે કહેવા લાગી, ના ના, અમે તમારા ઘરે ન આવી શકીએ. મેં કહ્યું, કેમ, અમારા ઘરે કેમ ન આવી શકો? તેને કહ્યું, તમે હોલમાં લગ્ન કર્યા હતા, બરાબર ને? એટલા માટે અમે તમારા લગ્નમાં આવ્યા હતા, પણ અમે તમારા ઘરે નહીં આવી શકીએ. આ વિસ્તારની કોઈ મહિલા તમારા ઘરે ન આવી શકે. તે નોટિસ કર્યું હશે કે કોઈ સંબંધી પણ તમારા ઘરે નહીં આવતું હોય. મેં કહ્યું, આ શું છે? અમારા ઘરમાં આવું શું છે? તેણીએ કહ્યું, તમે ઘરમાં રહો છો, ઘરમાં રહેતા તમને કંઈ અજીબ જણાયું નથી?
મેં કહ્યું, હા, કેટલીક નાની વસ્તુઓ છે જે મને ખૂબ જ વિચિત્ર લાગે છે. આ પરિવાર ખૂબ જ વિચિત્ર છે. આ પરિવારના કેટલાક રહસ્યો છે જેને લોકો છુપાવી રહ્યા છે. તે મહિલાએ કહ્યું કે તમારા ઘરમાં એક મોટું રહસ્ય છે જે આસપાસના દરેક લોકો જાણે છે. હું તને અહીં શોર્ટકટમાં જણાવી દઉં કે તારા સસરાથી દૂર રહેજે. તારા સસરામાં સમસ્યા છે. એવું લાગે છે કે તેનામાં કોઈ આત્મા છે. પણ યાદ રાખો કે દરેક વસ્તુનું કારણ તારી સાસુ જ છે. મેં કહ્યું, તમે શું કહો છો તે મને કંઈ સમજાતું નથી. તેણે કહ્યું, મને માફ કરો વહુ, તમે તમારા પોતાના કામ પર ધ્યાન આપો. હું તમને અહીંથી કંઈ કહી શકતી નથી. બસ મારે ખુલ્લા આકાશ નીચે ભૂત વિશે વાત કરવી નથી. જો હું તને કંઈ કહું તો પણ તું કદાચ તેના પર વિશ્વાસ નહીં કરે. તને જો આ વાત જણાવવી હોય તો તારે એક કામ કરવું પડશે. તમે તમારા સસરાની દુકાનેથી થોડું દૂધ લઈ આવી એવી જગ્યાએ રાખો કે દરેક વ્યક્તિ એ દૂધ જોઈ શકે. પછી તમને તેના વિશે જાતે જ ખબર પડી જશે કે તમારા ઘરમાં શું સમસ્યા છે. મેં આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે દૂધનો મતલબ શું છે? તેને કહ્યું, હવે હું વધારે કંઈ કહી શકતી નથી. જ્યારે હું ધાબા પરથી નીચે આવી ત્યારે મારી સાસુ ભેંસનું દૂધ કાઢતી હતી અને મને જોતાં જ તેણે પૂછવાનું શરૂ કર્યું કે ટેરેસ પર કપડાં ઉતારવામાં આટલો સમય કેમ લાગ્યો? મેં કહ્યું, માજી, ઠંડી હવાનો આનંદ માણવા માટે હું થોડીવાર ટેરેસ પર બેઠી હતી. મારી સાસુએ કહ્યું, ઠીક છે, જા અને રસોઈ બનાવ. પછી મને ચૂલો જોઈએ છે, કારણ કે મને દેશી ઘીનો ઓર્ડર મળ્યો છે. મેં કહ્યું, આ તો સારી વાત છે. મારી સાસુ ઘી કાઢવામાં વ્યસ્ત હશે તો હું મારા સસરાની દુકાને જઈને દૂધ લઈ આવું છું. એટલે મેં રસોડામાંથી ગ્લાસ લીધો અને ચૂપચાપ મારા સસરાની દુકાને ગઈ અને ગ્લાસમાં દૂધ ભરી દીધું. પછી મેં એ ગ્લાસ ભરીને એક જગ્યાએ રાખ્યો જેને મારી સાસુ ન જોઈ શકે, પણ આવતા જતા માણસોની નજર તેના પર પડે. જ્યારે રાત પડી ત્યારે મારા પતિએ કહ્યું કે તે આજે ઘરે નહીં આવે, કારણ કે તે જ્યાં કામ કરે છે તે જ જગ્યાએ તેના મિત્રના લગ્ન હતા અને મોડી રાત હોવાથી તે તેના ઘરે જ રહેશે. હું મારા રૂમમાં શાંતિથી સૂતી હતી જ્યારે મારા કાનમાં અવાજ સંભળાયો. પહેલાં કોઈએ જોરથી બૂમ પાડી અને પછી અવાજ બંધ થઈ ગયો, પણ આ અવાજ મારી સાસુના રૂમની અંદરથી આવી રહ્યો હતો. મેં આગળ વધીને દરવાજે કાન રાખ્યા તો મારી સાસુ ખરાબ રીતે રડી રહી હતી અને તેના જીવન માટે આજીજી કરી રહી હતી. હું પણ ડરી ગઈ કે આ બધું શું થઈ રહ્યું છે. હું સમજી શકી નહીં કે અહીં શું થઈ રહ્યું છે, કારણ કે એ રૂમની અંદર માત્ર મારા સાસુ અને સસરા જ હાજર હતા. થોડીવાર પછી ફરી વિચિત્ર અવાજ આવવા લાગ્યો. મારી સાસુ મદદ માટે બૂમો પાડવા લાગ્યા. હું પોતે ખૂબ ડરી ગઈ હતી, પણ મેં ઝડપથી રસોડામાંથી જઈને છડી કાઢી અને દરવાજો ખોલતા જ મને આશ્ચર્ય થયું કે મારા સસરા જાનવર જેમ હાંફતા હતા અને તેને જોઈને લાગતું હતું કે તે મારી સાસુ સાથે મને પણ મારી નાખશે.
મારી સાસુએ મને કહ્યું કે જલ્દીથી અહીંથી નીકળી જા, પણ મેં મારા સસરાને છરી બતાવી તો પણ તે મારી તરફ વધી રહ્યા હતા અને પછી ડરના કારણે મારે પણ ભાગવું પડ્યું. પછી હું તરત જ ગઈ અને મારા રૂમમાં સંતાઈ ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. આજે મને મારા પતિએ કહેલી વાત યાદ આવી હતી. અમે જ્યારે ફિલ્મ જોતા હતા ત્યારે હીરોને કોઈ આત્મા આવી હતી અને તે તેની પત્નીને ટોર્ચર કરતો હતો અને મારા સસરાની પણ આવી જ હાલત હતી. તે એવી રીતે કરી રહ્યા હતા જાણે તેની અંદર પણ કોઈની આત્મા હોય. મેં ઝડપથી પોલીસને ફોન કર્યો. પોલીસ સ્ટેશન અમારા ઘરની એકદમ નજીક હતું. પોલીસ જલ્દી અમારા ઘરે આવી અને મારા સસરાને પકડીને લઈ ગઈ. મારા સસરા બેહોશ થઈ ગયા. આ પછી અમારું નિવેદન લેવામાં આવ્યું હતું. મારા પતિ પણ ઘરે આવ્યા અને કહ્યું કે તારે પોલીસને ફોન ન કરવો જોઈતો હતો, કારણ કે આ પહેલાં પણ ઘણી વખત આ બન્યું છે. હવે આમ કરવાથી આપણું જીવન જોખમમાં આવી શકે છે. મેં કહ્યું, તમારો શું મતલબ છે? મને આખી વાત કહો. પછી મારા પતિએ મને કંઈક એવું કહ્યું જેનાથી મને આશ્ચર્ય થયું. તેણે કહ્યું કે તે આ જ ગામમાં બીજા મકાનમાં રહેતા હતા. પછી કોઈ સમસ્યાને કારણે અમારે તે ઘર ખાલી કરવું પડ્યું અને અમે આ ઘર ખરીદ્યું. અમે આ ઘરમાં રહેવા લાગ્યા. સાંભળ્યું હતું કે આ ઘર ખરીદવા માટે કોઈ તૈયાર નથી, કારણ કે આ ઘરમાં દૂધવાળાની આત્મા પહેલેથી જ રહે છે. તે બિચારાની હત્યા કેમ થઈ તે કોઈ વધુ જાણતું નથી, પરંતુ તેનો આત્મા હજી પણ અહીં ભટકતો રહે છે. જે દિવસ મારા પતિ આ ઘર જોવા આવ્યા, તેમણે આ ઘરનો દરવાજો ખોલ્યો તો તે માણસ મારા પિતાની અંદર પ્રવેશી ગયો. તે પછી મારા પિતાએ દૂધ વેચવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે તે દૂધ વેચતા માણસ જેવા બની ગયા. મારા પિતા સંપૂર્ણ રીતે તે આત્માના નિયંત્રણમાં છે અને તે જ આત્મા છેલ્લા 20 વર્ષથી મારા પિતાને રાત્રે જાનવર બનાવે છે. મેં સાંભળ્યું હતું કે આ માણસની પત્નીએ રાતે તેની હત્યા કરી હતી. જ્યારે તે વ્યક્તિની આત્મા મારા પિતાની અંદર આવી ગઈ છે ત્યારથી તે આત્મા મારી માતા પર તેનો બદલો લે છે. રાત્રે મારા પિતા મારી માતાને જાનવરની જેમ મારતા હોય છે અને મારી માતા આ સહન કરે છે, કારણ કે આત્મા બીજા કોઈનો છે, પરંતુ શરીર તો મારા પિતાનું છે ને. અને અમે અમારા પિતાના શરીરની સંભાળ રાખીએ છીએ. અમે તેને નુકસાન પહોંચાડવા માંગતા નથી, કારણ કે મારા પિતા ખૂબ સારા વ્યક્તિ છે. તેમણે હંમેશા મહિલાઓનું સન્માન કર્યું છે. પરંતુ જે વ્યક્તિનો આત્મા મારા પિતાની અંદર છે તે તેના મૃત્યુથી તેની પત્નીને નુકસાન પહોંચવાનું શરૂ કર્યું છે, કારણ કે કોઈ કારણસર તેની પત્નીએ તેને ખૂબ જ પીડાદાયક મૃત્યુ આપ્યું હતું. બધા જાણે છે કે મારા પિતા ભૂત છે. અમારા ઘરે કોઈ ન આવવાનું કારણ મારા પિતા છે. જ્યારે દુકાને દૂધ ખરીદવા બધા આવે છે, કારણ કે આપણા ઘરનું દૂધ શુદ્ધ છે. જે વ્યક્તિની આત્મા છે તે ખૂબ જ પ્રામાણિક છે અને પોતાનું કામ ખૂબ જ ઈમાનદારી અને મહેનતથી કરે છે. સૌપ્રથમ મારા પતિની વાત સાંભળ્યા પછી હું માની શકી નહીં, પણ મેં મારી જાતને ભાનમાં લાવવાનો પ્રયત્ન કર્યો. મારા પતિએ મને કહ્યું કે આ જ કારણ છે અમે અમારા ઘરે બનાવેલી દૂધની કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી, કારણ કે આ આત્મા માટે ગ્રાહક જ સર્વસ્વ છે અને તે પોતાની દુકાનનો તમામ સામાન ગ્રાહકને જ વહેંચે છે. સવારે આપણા ઘરે ચા બને તો પણ દૂધ હું ગુપ્ત રીતે લાવું છું, કારણ કે આત્માને પસંદ નથી કે અમારા પરિવારના સભ્યો દૂધમાંથી બનાવેલ કંઈ પણ ખાય કે પીવે. જો તે આમ કર્યું હોત તો કદાચ આ આત્મા તારી અંદર આવી ગઈ હોત, એટલા માટે મેં તને દૂધમાંથી બનેલી વસ્તુઓ ખાવાની મનાઈ કરી હતી. હવે સચ્ચાઈ મારી સામે આવી હતી અને મારા હોશ ઉડી ગયા હતા. મારા સસરા પોલીસ પાસે હતા અને બેભાન હતા. મેં કહ્યું, પણ આનો એક ઉપાય છે, અમે આત્માને મુક્તિ આપી દઈએ તો? મારા પતિ કહેવા લાગ્યા, આ આત્મા કેવી રીતે મોક્ષ પામી શકે? મેં મારા પતિને ખૂબ જ મહાન પંડિતજી વિશે કહ્યું, કારણ કે થોડા વર્ષો પહેલાં અમારા દૂરના સંબંધીની પુત્રી સાથે પણ આવું થયું હતું અને આ સારવારથી તે સાજી થઈ અને આ રીતે તે આત્માને મોક્ષ મળ્યો. મેં મારા પિતાને ફોન કરીને તેમનો નંબર મેળવ્યો અને મારા સસરાને પણ છોડાવ્યા. અમે પોલીસને કહ્યું કે અમે અમારો કેસ પાછો લઈએ છીએ અને મારા પતિએ તેમના પિતાને રૂમમાં બંધ કરી દીધા, કારણ કે અમે પંડિતજીના ઘરે આવવાની રાહ જોઈ રહ્યા હતા. અને હવે પંડિતજી અમારા ઘરે આવ્યા. તેણે અમારા ઘરે હવન કર્યું અને મારી સાસુ અને મારા પતિ સાથે મેં પણ તે આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને પંડિતજીના હવન પછી તે આત્મા અમારા ઘરમાંથી ગાયબ થઈ ગઈ અને તેણે પછી મારા સસરા સંપૂર્ણપણે સ્વસ્થ થયા અને તેણે મારા સાસુ પર હાથ ઉપાડવાનું પણ બંધ કરી દીધું. પરંતુ તે હજુ પણ દૂધનું કામ કરે છે. ક્યારેક મને મારા સસરાથી ડર લાગે છે કે તેઓ પહેલાં જેવા જ ન થઈ જાય. પછી ધીમે ધીમે મારા સાસરીએ બધું સારું થવા લાગ્યું. હવે આત્મા તેની પાસે દૂધ વેચવાનું કામ કરાવતી નથી, પણ તે પોતે દૂધ વેચવાનું કામ કરે છે. મારા પતિ અને સાસુએ મારો ખૂબ આભાર માન્યો, કારણ કે અમારા ઘરે આવેલા પંડિતજી ખૂબ જ જાણીતા પંડિતજી હતા. એ જ રીતે હવે અમે ભેગા રહીએ છીએ, સારું જીવન જીવીએ છીએ અને એકબીજા સાથે ખૂબ જ ખુશ છીએ. ભગવાન એ માણસના આત્માને શાંતિ આપે, જે ઘરમાં 20 વર્ષ પહેલાં તેની નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. હું મિત્રોને કહું છું કે તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને અમારી વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી કેવી સ્ટોરી લાગી છે.